આજે આ પથ્થરમાંથી મને મારી પ્રીતના સુર સંભળાય છે, પણ એનો ગાનાર કોણ જાણે મારી આંખોથી ઓઝલ થઈને ક્યાંક ચાલ્યો ગયો છે. કોણ જાણે ક્યાં હશે મારો મેરુ, ક્યાં હશે મારો મેરુ.
પ્રજાજનો, આજે તમને સૌને એટલા માટે બોલાવવામાં આવ્યા છે કારણ કે આજ તમારામાંથી કોઈ એક જુવાનની મર્દાનગીના પારખા થશે. રાજકુમારી માલણદેનો એવો દાવો છે કે આખા પંથકમાં ના તો કોઈ જુવાન એમના ઘોડા પર કાબુ કરી શકે અને ના તો કોઈ એમના ઘોડા પર સવારી કરી શકે. જ્યારે મહારાજશ્રીનું એવું કહેવું છે કે આ ધરતીના ધાનમાં એટલી તાકાત છે કે આ ધરતીના જુવાન ઘોડો તો શું, પણ વિફરેલા વાઘને પોતાના વશમાં કરી શકે છે. અને એટલા જ માટે આજની આ હરીફાઈ રાખવામાં આવી.